નાગપાંચમના દિવસે બોરુ ગામે વડલાવાળા ભુરીયા ગોગ મહારાજના દર્શન કરવા માનવ મહેરામણ ઉમટી પડ્યું. માણસા તાલુકાના બોરુ ગામે નાગપાંચમના દિવસે રાફડાવાળા ભુરીયા ગોગ મહારાજના દર્શન કરવા માટે ગુજરાતના ખૂણે ખૂણેથી હજારોની સંખ્યામાં ગોગા બાપાના દર્શન કરવા માટે ભક્તોની ભીડ મંદિરમાં એકઠી થઈ. મંદિરના ભુવાજી પાસે ગોગા બાપાની અસીમ કૃપા રહે તે માટે ભક્તોએ આશીર્વાદ લીધા. ગોગા મહારાજની જય જયકારના નારા સાથે ભક્તો ડીજેના તાલે નાચી ઉઠ્યા. મંદિરના પ્રાગટ્યમાં યજ્ઞ વિધિ સાથે ભક્તોએ ભુરીયા ગોગા મહારાજના બાપાના દર્શન કરી ગૌરવ અનુભવ્યો હતો. મંદિર તરફથી તમામ ભક્તો માટે પ્રસાદ તેમજ ભોજનની વ્યવસ્થા કરવામાં આવેલ હતી. ભક્તોની સેવા કરવા માટે ગામના તમામ નાગરિકો અને સ્વયંસેવકો પોતપોતાનું યોગદાન આપી ભક્તોની સેવા સાથે સ્વાગત વિધિ કરેલ. આ પ્રસંગે મંદિરના ભુવાજી તેમજ ગામના સરપંચ હાજર રહી યોગ્ય માર્ગદર્શન પૂરું પાડેલ. અહેવાલ પ્રકાશભાઈ નાયક.
પગે લાગો.
સપાટસમ સંકાસમ હરિ ઓમ તો રીમ લીંબુ નાગદેવતાય સ્વાહા. સર્પેભ્યો સ્વાહા, ભ્યો સ્વાહા, સર્પેભ્યો સ્વાહા, સર્પેભ્યો સર્પેભ્યો સ્વાહા, સર્પેભ્યો સ્વાહા, સર્પેભ્યો સ્વાહા, સર્પેભ્યો સ્વાહા, સ્વાહા, સર્પેભ્યો સ્વાહા, સર્પેભ્યો સ્વાહા, સર્પેભ્યો સ્વાહા, સર્પેભ્યો સ્વાહા, ઓમ સર્પેભ્યો સ્વાહા, ઓમ સર્પેભ્યો સ્વાહા, સર્પેભ્યો સ્વાહા, ઓમ સર્પેભ્યો સ્વાહા, ઓમ સર્પેભ્યો ઓમ સર્પેભ્યો સ્વાહા, ઓમ સર્પેભ્યો સ્વાહા, ઓમ સર્પેભ્યો સ્વાહા, ઓમ સર્પેભ્યો સ્વાહા.
ફરીથી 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 ફરીથી. આજે જે નાગપંચમ નિમિત્તે જે તમે આ ઉત્સવ મનાવી રહ્યા છો, એ બોરુ ગામની અંદર આ નાગપંચમી નિમિત્તે જો ગોગ મહારાજની પૂજા અર્ચના અને હવન ચાલી રહ્યો છે, એ વિશે શું કહેવા માગો છો તમે?
હા, ગામ બોરુ, તાલુકો માણસા, જિલ્લો ગાંધીનગર. કે જે આ ગોગાજીના આપણે પરચા ગણીએ તો પરચાની અંદર વર્ષો પહેલાં, એમ કે પચાસ સાઠ વર્ષ પહેલાંની વાત છે કે જે એક બાજુની તળાવ છે, તળાવની અંદર એક ભૂરિયો નાગ રોજ ઢોરોને એમ કે કરડતો હતો અને મરી પણ જતા હતા. તો આખું ગામ અહીંયા ભેગું થયું અને ગામના વડીલો કે જે પોપટજી મુખી, શંકર શંકરલાલ પટેલ અને શિવબા પરિવારથી શિવબા, કે આ બધા લોકો અહીંયા આવ્યા અને મંદિરે ભેગા થયા અને ભુવાજીને અર્ચના કરી અને ભુવાજીને પૂછવામાં આવ્યું અને ભુવાજીને પૂછીને એમ કે એના વિશે ચર્ચા કરી તો ગોગાજીએ એમ કીધું કે ભાઈ એમ કે બોરુ ગામ શું કરશે? તો બોરુ ગામ એવું કરશે કે ગોગોજી જે કહેશે આપણને કરવા આપણે તૈયાર છીએ. તો મહારાજે એમ કીધું તો મારે બીજું કંઈ જોતું નહીં, આજથી તમારે અહીંયા કોઈ પણ ઢોર પાણીમાં નાખો મરતું બંધ થઈ જશે, હું ગોગો હાચવી શકીશ. અને પછી એ પ્રશ્ન પછી પતી ગયો અને બંધ થઈ ગયું બધું. ત્યારબાદ ગામવાળા અમે બધા ભેગા થઈને આ મંદિરનું સ્થાપન કર્યું અને એની પૂજા અર્ચના કરી. તો આજ સુધી વર્ષોથી બધું ચાલતું આવ્યું છે. અને
દર નાગ પંચમે અમારા વડીલો જે કરતા હતા, ગામડે જે કીધું છે એ કરીએ છીએ. અને દર નાગ પંચમે આખું ગામ શ્રીફળ ચડાવી જાય છે બાપાનું. અને તથા જે પાંચ માણસ ભેગા થઈને અમે એની પૂજા પાઠ કરીએ છીએ.
આ અવસર નાગપંચમનો કરીએ હે, એમાં બાપો હે પૂરો ને અમારે જેવું હો દર સાલ આવો અવસર કરવાનો હો બાપાનો.
અલી મને ના જો નહીં લે. આ મંદિરમાં અમે સેવા પૂજા કરીએ છીએ, દર્શન કરવા આવીએ, એનો અમને લાભ મળે છે. અને અમારા છોકરીઓ બધી અમારા બહેનોને તેડાવે છે, ભાઈઓ બધા માટે અમે રાજી ખુશી છીએ અને પાંચમનો ઉત્સવ અમે મનાવીએ છીએ.
ગામનો અમને બહુ મોટો એવો સપોર્ટ મળે છે. ચારે વાહના રબારી ભાઈઓ વાહના રબારી ભાઈઓ બધા અમારા બહુ સપોર્ટમાં છે અને ગોગા મહારાજનું દર વર્ષે નાગપંચમી જે આ અવસર થાય છે એનાથી અધિક સારું થાય એવો સપોર્ટ બધા રબારીઓનો છે. એના માટે ખૂબ ખૂબ આભાર રબારી ભાઈઓનો બધાનો.
આજે બોરુ ગામના વડલાવાળા ગોગા મહારાજનો અહીંયા નાગપંચમ નિમિત્તે અવસર ઉજવાઈ રહ્યો છે. એ અવસરમાં ગામના તમામ ભાવિક ભક્તો અહીંયા પધારેલ અને દર્શનનો લાભ લીધેલ છે. અને અહીંયા અન્ન ક્ષેત્ર ગોગા મહારાજની ઉજવણી નિમિત્તે અન્ન ક્ષેત્ર ચાલુ કરેલ છે. એ અન્ન ક્ષેત્રમાં દરેક ભાવિક ભક્તોએ પોતાની યથાશક્તિ પ્રમાણે લાભ આપી અને દરેકને હર્ષોલ્લાસથી આ અન્ન ક્ષેત્ર ઉજવેલ છે.